સુરતના ચૌટા બજાર વિસ્તારમાં ફેરિયાઓ દ્વારા મોટા પાયે દબાણ કરવામાં આવતા ટ્રાફિક સમસ્યા ઊભી થતી હોવાની ફરિયાદોને ધ્યાને લઈ સુરત મહાનગરપાલિકાએ વધુ એક કડક કાર્યવાહી હાથ ધરી છે. ચૌટા બજારમાં આવેલ કેલાપીઠ વિસ્તારમાં આવેલી જર્જરિત ઇમારતને પાલિકાએ સીલ કરી દીધી છે. ઉલ્લેખનીય છે કે આ ઇમારતનો ઉપયોગ ફેરિયાઓ દ્વારા ગોડાઉન તરીકે કરવામાં આવી રહ્યો હતો. અંદાજે ત્રીસ ફૂટ પહોળી જાહેર જગ્યામાં ફેરિયાઓ દ્વારા મોટા પાયે દબાણ કરવામાં આવતું હોવાથી વાહન ચાલકો તથા પાદચારીઓ માટે ભારે મુશ્કેલી સર્જાઈ રહી હતી. પાલિકાએ અગાઉ વર્ષ બે હજાર ઓગણીસ, બે હજાર ત્રેવીસ અને બે હજાર પચીસ દરમિયાન સંબંધિત મિલકત માલિકોને રિપેરિંગ તથા સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ રજૂ કરવા નોટિસો પાઠવી હતી. તેમ છતાં જરૂરી દસ્તાવેજો રજૂ ન થતા અને જોખમી સ્થિતિ યથાવત રહેતા અંતે પાલિકાએ ઇમારતને સીલ કરવાની કાર્યવાહી કરી છે. પાલિકાની આ કાર્યવાહીથી ચૌટા બજારમાં દબાણ હટાવવાની પ્રક્રિયાને વધુ વેગ મળ્યો છે, જ્યારે બીજી તરફ ફેરિયાઓમાં ફફડાટ ફેલાયો છે. રિપોર્ટર નૈપિક રેશમવાળા, સુરત.
દબાણની બાબતમાં માન્ય મેયર શ્રી દક્ષેશભાઈ, પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબ, એમની વિઝિટ બાદ અ, સારી એવી કામગીરી અત્યારે થઈ રહેલી છે. જે મકાનને સીલ કરવામાં આવ્યું છે એ આમ તો જર્જરિત હતું. મહાનગરપાલિકાએ અગાઉ પણ બે ત્રણ વખત એને નોટિસ આપી છે અને એ મકાનનો ઉપયોગ જનરલી આ ફેરિયાઓ પોતાનો સામાન મૂકવા માટે કરતા હતા. એ ગઈકાલે મહાનગરપાલિકા દ્વારા સીલ કરવામાં આવ્યું છે અને ફરી વખત એ મકાનને ઉતારી કેમ ન પાડવું એ બાબતની પણ તાકીદ કરવામાં આવી છે. અહીંયા નજીકમાં જ અ, વૈષ્ણવ સંપ્રદાયનું ખૂબ જ આસ્થાનું કેન્દ્ર એવું મોટા મંદિર પણ આવેલ છે, જ્યાં વરાછા, કતારગામથી ઘણા જ શ્રદ્ધાળુઓ આવે છે. એમને પણ આવવા જવાની જે તકલીફ હતી એ મહદઅંશે હવે દૂર થઈ છે અને ભવિષ્યમાં આ કામગીરી આટલી જ ઝડપે સલાક અથવા તો આના કરતા વધારે ઝડપે સલાક થાય એવી એક કમિશનર અને મેયરને વિનંતી છે. ચૌટા બજારમાં રહેણાંક વિસ્તારના લોકો આનાથી ખૂબ ખુશ છે.